પણ દ્વારકામાં જઈ તારો દી ફર્યો, પણ મારી કાઢી નો ખબરું.
ભાઈ ભાઈ
એ એ આ તો નાનપણના હતા નેણલા, એ તું તો ભૂલી ગયો કા ભગવાન.
એ આ તો ધીંગાને જોની આપેલ દાન, આ તો ધીંગાને આપેલ દાન રાકાથી રૂઠો ફરે, પણ તારી પાસે એ નહીં પરદાન, એ તને કોણ રે સમજાવે શામળા.
એ
જન દ્વારિકામાં જઈને તારો દી ફર્યો, આ તો ગોકળિયું ગમતું નથી. અને મારા ભાગમાં આવ્યા મારા બાપ બોલો, એક અરે બોલો, હવે હવે આપણે એકલું બોલીએ. અરે
હા કવિરાજ, હા હા, વિજેતા ના પાડે છે એ મારે ના છે. તમારા વિના મારે ઘડીએ ન હાલે મારો, તમારા વિના મારે ઘડીએ ન હાલે મારો જીવનડો યોળો હોળો થાય કે. ભાઈ ભાઈ બાપો બાપો, એવું રિપીટ કરું છું, પાછલો ડાયરો ભેળે રહેજો, સાથ દેજો. એ તમારા બધા વિના રે અમારે એ ઘડીએ ન હાલે મારો જીવલડો યોળો હોળો થાય કે વારી જાઉં રે મન. એ મારા કાકા બેટાઓ શીખો શીખો, વારી જાઉં રે મણિયારા રે, હું તો તને વારી જાઉં દિયો મન તારા.
શુરે કરો છો મણિયારો તે નાને રૂબા.
ઓહો, જીતી ગયા હો, જીતી ગયા. વાહ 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 મીરા.
હે હોવે હોવે ઈ તો નાને રૂમાલ, હે હું તો તને વારી જાઉં રે મણિયારા, હે હું તો તને વારી જાઉં રે મણિયારા, કે હું તો તને વારી જાઉં રે મણિયારા.
એ મણિયારો મણિયારો સુરે કરો રે, મણિયારો મણિયારો સુરે કરો રે, મણિયારો નાને રૂબા. એ હવે હવે
હા એમ વિજયદાર.
આ બધા ઉભા આપણે એક વખત ફરી રિપ્લાય કરી.
હા, શીખો શીખો આયા અમારી ભાઈ.
મણિયારો મણિયારો સુરે કરો રે, એ મણિયારો નાને રૂબા. કે હવે હવે મણિયારો નાને રૂબા, એ હું તો તને વારું હો જીયો મણિયારા, એ હું તો તને વારું હો જીયો મણિયારા.
હવે આમ છેક જામનગર, ઢસા, અમરેલી સુધી ખબર પડી જાય ડાયરો હાલે છે, એટલે એક તાલથી બધા હવે હવે બોલવાનું છે. બધા આવ્યા, બધા ભેગા થઈ ડાયરાને સાકાર બનાવવાનો છે આપણે. એ બળિયારો બળિયારો તમે, એ ઓલો બળિયારો બળિયારો તમે સુરે કરો છો ભાઈઓ, બળિયારો બળિયારો સુરે કરો છો ભાઈઓ, બળિયારો નાને રોજ બાળ કે. આ ડાયરો બધો એક રહ થઈ ગયો, પણ આ ડાયરો હારો જોડાઈ જાવ ને, વાંધો શું છે? જોડાવામાં મજા છો, એકલતામાં મજા નથી. હા હા, વન્સ મોર, છેલ્લી ટ્રાય. એ ઓલો મણિયારો મણિયારો તમે એ સુરે કરો છો બાયુ, બોલો મણિયારો નાનેરો છે બાળકે, હોવે હોવે વારી જાઉં રે મણિયારા રે, હું તો તને વારી જાઉં રે મણિયારા.
કામિયુન કંડલાને શોરે કરું, ઓ કામિયુન કંડલાને શોરે કરું, એ હું તો માંગુ તારા, એ હું તો માંગુ મારા દલડા કેરો હાર, હું તારી હું તારી હું તારી અદલ સોનાર, અદલ સોનારણ બદલ સોનાર, અદલ બદલ સોનારણ બદલ અદલ સોનાર, અદલ બદલ સોનારણ બદલ અદલ સોનારણ.
પાટણનું પટોળું લાવી દો, પાટણનું પટોળું લાવી દો, કાપડામાં મોરચી કરાવો, એ વીરે તારા કાપડામાં મોરચી કરાવો.
પાટણના પટોળાને શોરે કરું, ઓ પાટણના પટોળાને શોરે કરું, મારે કરવા છે બિંદુકીના દાન, હું તારી હું તારી અદલ સોનાર, અદલ સોનારણ બદલ સોનાર, અદલ સોનારણ બદલ સોનાર.
સોનારણ ફૂલનો ગજરો રે મારી અદલ સોનારણ, સોનારણ કાળજાનો કટકો રે મારી અદલ સોનારણ.
અદલ સોનારણ બદલ સોનાર, અદલ સોનારણ બદલ સોનાર.
વાહ ભાઈ વાહ.
રંગીલા તારા ઓરે છબીલા તારા રંગ ફેરો જોએ તારી વાટ રંગલો ઓ રંગલો જામો કાળી દરીને ઘાટ આવો રંગલો જામો કાળી દરીને ઘાટ જો કાળા તારા ઓરે રંગીલા તારા ઓરે છબીલા તારા રંગ ફેરો જોએ તારી એ વાટ રંગલો ઓ રંગલો એ જામી ગયો રંગલો.
આણા મોકલે. એ રાત જાગી જાગીને જાય છે, આંખ વીચોતા સપના દેખાય છે. રાત જાગી જાગીને જાય છે, આંખ વીચોતા સપના દેખાય છે. હે એને એને અણસારે, એને અણસારે પ્રીતુના એણે પ્રીતમજી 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 આણા મોકલે. અરર મારતી અડીએ ગઈ તો એ જોયે કાલનું પ્રીતમજી આણા મોકલે. મારે નહોતો પીવો ને મને પાયો રે, મધુર દારૂ મેં કેસે. મારે નહોતો પીવો ને મને પાયો રે, મધુર દારૂ મેં કેસે. લેજો રસિયા રે રૂમાલ મારો રંગદાર છે, લેજો રસિયા રે રૂમાલ મારો રંગદાર છે. તો આવે તારી પાસે, તો આવે તારી પાસે કેવો સમજદાર છે. લેજો લેજો રસિયા રે રૂમાલ મારો રંગદાર છે.
ચટકદાર તેરે કંદોરો એવું તારે જોવા જો આખડી તાળો, તારો ઘુમરિયારો ઘુઘરો, તારો ઘુમરિયારો ઘુઘરો, દિલદાર છે રસિયા રે રૂમાલ મારો રંગદાર છે, રસિયા રે રૂમાલ મારો રંગદાર છે. ઉલટો આવે તારે પાસે કેવો સમજદાર છે, રસિયા રે રૂમાલ મારો રંગદાર છે, રસિયા રે રૂમાલ મારો રંગદાર.